આગની તો માંગરોળ તાલુકાના ભાટકોલ ગામની સીમમાં ખાંડસરી પાટિયા નજીક પ્લાસ્ટિક વેસ્ટમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી સર્જાઈ હતી. પ્લાસ્ટિક વેસ્ટ હોવાના કારણે ધુમાડાના ગોટે ગોટા હવામાં જોવા મળ્યા હતા. આગ વિકરાળ બનતા સુમિલોન, ટોરેન્ટ કામરેજ અને માંડવીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા પ્રયત્ન કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના ભાટકોલ ગામની સીમના. કેમ માંડવી સ્ટેટ હાઈવેને અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં પ્લાસ્ટિક વેસ્ટના ઢગલા કરવામાં આવ્યા હતા. ભંગારના ધંધા સાથે સંકળાયેલા લોકો શિયાળાની શરૂઆત થાય એટલે માંડવી તાલુકામાં તેમજ આસપાસ વિસ્તારમાં ખાનગી શેરડીના કોલા શરૂ થાય અને ખાનગી કંપનીમાં આ પ્લાસ્ટિક વેસ્ટને બળતર તરીકે ઉપયોગ થતો હોવાથી ભંગારિયા આવા પ્લાસ્ટિક વેસ્ટ અને કેમિકલ વેસ્ટ કંપનીમાંથી લાવી માલિકીના અથવા ભાડાની જમીનમાં આ વેસ્ટનો જથ્થો સંગ્રહી રાખતા હોય છે. આ વેસ્ટ સુકાય એટલે બળતર તરીકે ઊંચી કિંમતે વેચાય છે. ભંગારિયાના કાયદાની એસી તેસી કરી કોઈપણ જાતની મંજૂરી લીધા વગર, ફાયર સેફટી વગર આ ધંધો કરતા હોય છે. ત્યારે આગ લાગે ત્યારે આજુબાજુનો વિસ્તાર અને રહેણાંક વિસ્તાર તેનો ભોગ બનતો હોય છે. ખાસ તો આ પ્લાસ્ટિક અને કેમિકલ વેસ્ટ પર્યાવરણ માટે જોખમી હોવા છતાં તેનો બળતર તરીકે બેરોકટોક ઉપયોગ થાય છે, પણ આગ લાગે ત્યારે અફરાતફરીનો માહોલ સર્જાય છે.
અમને 2:40 ફાયર કોલ મળ્યો કે કીમ ચોકડી ભાટકોલ રસ્તા પર કંઈ બગસમાં, પ્લાસ્ટિકના બગસમાં આગ લાગી છે. અમારી સુમિલોન ફાયર તુરંત ઘટના સ્થળે આવી અને આગને કાબૂ કરી છે અને માંડવી ફાયર, ઈઆરસી કામરેજ અને ટોરેન્ટ પાવર. હાલ આગની કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. હાલ હજુ આગ કેવી રીતે લાગી છે એ ખબર નહીં પડી. અને હવે આ પ્લાસ્ટિકના આખું સંગ્રહ કરેલું છે, આ ગોડાઉનમાં આખું મેદાન છે અને હજુ આ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે હાલમાં.
ભાટકોલ ગામની સીમમાં પ્લાસ્ટિક વેસ્ટમાં લાગેલી આગ એટલી વિકરાળ બની હતી કે સુમિલોન ટોરેન્ટ, માંડવી નગરપાલિકા અને કામરેજ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ પર કાબુ મેળવવા પ્રયાસ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આવા ગેરકાયદે ધંધામાં કેટલું નુકસાન છે? પર્યાવરણને નુકસાન, જમીનને નુકસાન અને માનવ સ્વાસ્થ્યને પણ નુકસાન છે. અને આગ લાગે ત્યારે પાણી કેટલા લીટર વેસ્ટ થાય છે? પણ સુરત જિલ્લાનું તંત્ર ખાલી મેવા ખાવામાં વ્યસ્ત છે, કોઈ કામગીરી કરવામાં આવતી નથી. એટલે ફેક્ટરી માલિકો નીતિ નિયમ નેવે મૂકી દેતા હોય છે અને ભંગારિયા બેકાબુ બની જતા હોય છે. ના કરે આ આગ રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય અને લોકોના જીવ જોખમમાં મુકાય તો શું પરિસ્થિતિ થાય, એક સવાલ ઊભો થયો છે. ત્યારે લાગતા વળગતા અને આંખ આડા કાન કરતા અધિકારીઓ સામે પણ પગલાં ભરવા જોઈએ એવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. દર